6-7 મિનિટ પ્રેસ કોન્ફરન્સમાં આપની વચ્ચે વિલંબથી પહોંચ્યો છું, એટલા માટે દિલગીરી વ્યક્ત કરું છું. આજની આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત માજી સાંસદ, માજી પ્રદેશ પ્રમુખ, કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્ય આદરણીય જગદીશભાઈ ઠાકોર, ભાઈ શ્રી મનીષભાઈ, ભાઈ શ્રી હિરેનભાઈ, ભાઈ શ્રી પાર્થિવભાઈ, પ્રેસ અને મીડિયાના મિત્રો, બે મુદ્દાઓ અંગે આપની સાથે વાત કરવા માટે આજે ખાસ આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. એક, આયુષ્યમાન કાર્ડમાં કેટલીક ક્ષતિઓ અને એના કારણે જે દર્દીઓને મુશ્કેલી પડે છે, એ ગરીબ દર્દીને મુશ્કેલી ન પડે એ આશયથી મેં પાર્લામેન્ટમાં અહીંની આપણી એસવીપી હોસ્પિટલમાં બનેલી ઘટનાનો મુદ્દો ઉઠાવ્યો. મારી અપેક્ષા એ હતી કે પોઝિટિવ રીતે લઈને આયુષ્યમાન કાર્ડમાં જે દર્દી સારવાર લે છે એને પડતી જે મુશ્કેલીઓ છે એનું નિરાકરણ આવે. એસવીપી હોસ્પિટલ પોતે કોર્પોરેશન સંચાલિત છે, તો એ વિષયના ઊંડાણમાં ઉતરીને એમાં ક્યાંય તકલીફ દર્દીને પડે છે એનું નિરાકરણ લાવે, કોઈ રાજકીય આક્ષેપો કરતા આ આશયથી મેં પાર્લામેન્ટમાં મુદ્દો ઉઠાવ્યો. અને દુઃખ એ વાતનું છે કે એસવીપી હોસ્પિટલે પોતાની ક્ષતિઓ સુધારવાના બદલે એક અખબારી યાદી જાહેર કરીને મીડિયાના સમાચારો ખોટા છે, મીડિયામાં આમાં આવ્યું, આમાં આવ્યું, આમાં આવ્યું, બધું ખોટું છે, આવી પ્રકારની એક યાદી જાહેર કરી, જેના કારણે મારી આજની પ્રેસ કોન્ફરન્સમાં અન્ય અમારા અધિવેશનની વાત કરતા પહેલા એસવીપી હોસ્પિટલમાં જે રીતે અંધેર અને લૂંટ ચાલવાની બાબત મારા ધ્યાને આવી છે અને એના કેટલાક પુરાવા છે એ હું આપની સમક્ષ રજૂ કરવા માંગુ છું. કચ્છનો એક 23 વર્ષનો યુવાન અકસ્માતે ઈજા પામીને એસવીપી હોસ્પિટલમાં દાખલ થાય છે. 23 જ વર્ષનો છે. દાખલ થાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે આયુષ્યમાન કાર્ડ છે, તમને કોઈ ખર્ચ લાગશે નહીં. 3-4 દિવસની ટ્રીટમેન્ટ પછી દર્દીને ટ્રીટમેન્ટમાં સંતોષ નથી જણાતો, લીફાફોફી લાગે છે, એટલે દર્દી કહે છે કે અમારે અહીંથી જતું રહેવું છે, અમારે બીજે સારવાર લેવી છે. તો પહેલા કહ્યું કે 68,000 ભરવા પડશે, પછી કહ્યું કે 36,000નું બિલ થયું છે, 36,000 તમારે ભરવા પડશે. એટલે દર્દી કહે છે, તમે કહ્યું હતું કે આયુષ્યમાન કાર્ડમાં તમને સંપૂર્ણ ફ્રી સારવાર મળશે, તો આ પૈસા શેના ભરવાના? તો કે તમે અધૂરી ટ્રીટમેન્ટ એટલે કે પગ કપાવવાનો છે, પગ કપાવ્યા વગર જવું છે તો તમારે પૂરા પૈસા ભરવા. દર્દીના સગાએ મને ફોન કર્યો. મેં RMO Kuldeep Joshi સાથે ફોન પર વાત કરી. એમણે મને કહ્યું કે સાહેબ શું કરીએ, આમાં નિયમ જ એવો કરી દીધો છે કે પૂરી ટ્રીટમેન્ટ લીધા વગર કોઈ દર્દી જાય તો જેટલી ટ્રીટમેન્ટ થઈ છે એ ફ્રી કરી છે, એના બધાના પૈસા વસૂલ કરીને દર્દીને જવા દેવાનો. મને નવાઈ લાગી, મેં આવું કેમ, તમે કોઈ પ્રેક્ટિકલ રસ્તો જોશી કાઢો, આ ગરીબ દર્દી છે. અને સાહેબ મારી મુશ્કેલી છે, આ તો આયુષ્યમાનમાં આ જ જોગવાઈ છે. 3 મિનિટ સુધી મારીને એમના વચ્ચે વાત થઈ. દર્દીના સગાને મેં ફોન કર્યો કે તમે બિલ બરાબર જોઈ લો ભાઈ, કંઈ તકલીફ હશે તો થશે તે અમે કંઈ કરીએ, પણ હવે નિયમ છે મારે મૂકે છે, તમને મદદ કરી શકાય એમ નથી. દર્દી બિલ માટે જાય છે ત્યારે એને કહેવામાં આવે છે કે 29,000 રૂપિયાનું મેડિકલ સ્ટોરનું જ બિલ છે. બિલની કોપી દર્દી છે એનો ફોટો પાડી લે છે. 29,899 રૂપિયાનું મેડિકલ સ્ટોરનું એસવીપી હોસ્પિટલનું બિલ આમાં તમને સોફ્ટ કોપીમાં સરખું દેખાય છે. સોફ્ટ કોપી પણ આપને કલર કોપી બિલની મનીષભાઈને હું કહીશ આપને સૌને મોકલી આપે. 29,899. એટલે દર્દી કહે છે કે સાહેબ આ આટલી બધી દવા તો અમારે ત્યાં આવી જ નથી, તો આ બિલ 29,000નું કેમ? નીચે ઉપર નીચે ઉપર ધક્કા ખાય છે. પેલો કે બિલ તમે કહો છો પણ એ દવા ક્યાં આપી ક્યારે? માથાકૂટના અંતે પછી કહે છે ના ના એ દવા તમારે ત્યાં નથી ગઈ, આ ખૂણામાં પડી છે. આ એનો ફોટો. આ બધી દવાઓ કે આ ખૂણામાં પડી છે, તમને પહોંચી નહોતી, બિલ લખાઈ ગયું છે. એટલે હવે તમારું મેડિકલનું બિલ 29,000 નહીં, 3,000 ને ઓડ રૂપિયા જ થાય છે. નવું બિલ આપે છે 3,000, એનો પણ ફોટો આપે છે. દર્દી એ વખતે એના સગા એ સતત વાર્તાલાપ કરે છે અને કહે છે કે ભાઈ તમે આજે બિલની મારી માથાકૂટ કરી એની સાથે તમે એક્સરેના 4,000 રૂપિયા મૂક્યા છે. એક્સરે તો મેં રોકડા ભર્યા હતા પૈસા, તો મારા બિલમાં કેમ?
જો મેં આ પૈસા આને આપ્યા હતા, આની પાસે ભર્યા છે, એની બધી જ વાતચીતની માથાકૂટના અંતે પછી સ્વીકારે છે કે હા, આ બિલ છે ને એ એક્સરેનું તમારું ખોટું ચડાવી દીધું હતું, એટલે એ પણ અમે કાઢી આપીએ છીએ. એટલે 4000 રૂપિયા એક્સરેનું બિલ હતું એ પછી બાદ થાય છે. દર્દી અને બિલિંગમાં જે બેન હતા એ પાછા ડ્યુટી ઉપરથી જતા રહ્યા, એટલે એની સાથે ફોન પર વાત કરે છે.
થઈ ગયા છે.
કેમ, શું થયું?
આપણે જે સેવિંગ કીટના પૈસા લગાવ્યા છે ને, સેવિંગ કીટ મેં રોકડા પૈસા આપ્યા હતા ત્યાં.
શેની કિટના?
હા, જે નીચેના જે બિલ હતો ને એ બધા મેં રોકડો.